ભાઈ, ગુજરાતમાં મોટા મોટી ખેતી ગમે ત્યાં કરતા હોય ને રોટાવેટરની જરૂર પડે. હવે રોટાવેટર જ્યાં બનાવતા હોય ઈવડે એ સ્પેર પાર્ટ ક્યાંથી લાવે? અને દુકાનવાળા સ્પેર પાર્ટ વેચતા હોય રોટાવેટરના, તો એ બધા તમારે ત્યાંથી જ લઈ જાય છે?
હંડ્રેડ પર્સન્ટ. કોઈ પણ જગ્યાએ કોઈ પણ મેન્યુફેક્ચરર હોય, કોઈ પણ દુકાનવાળા હોય, કોઈ પણ હોલસેલર હોય, સ્પેર તો ઓનલી ફોર શ્રીજી એન્ટરપ્રાઇઝનો જ જશે.
શું વાત કરો છો?
યસ, અહીંયાથી તમને available stock, full range, full product અને સાચી માહિતી સાથે રોટાવીટર સ્પેર તમને તાત્કાલિક ધોરણે ડિસ્પેચ કરવામાં આવશે.
અહીંયાથી શું લેવા લઈએ? એમને પછી ભાવ તોડી નાખતા હશો ને?
ભાવ તો છે, તમે બીજે લેવા જાશો, અમારી પાસે લેવા આવશો તો તમને ખ્યાલ આવશે કે અહીંયા શું રેટે અમે તમને આપીએ છીએ.
ભાઈ, હોલસેલમાં આપે છે, કેમ કે પોતે જ બનાવો છો કે?
પોતે પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, પોતે જ ડિસ્પેચ, પોતે જ બધું હું સંભાળું છું.
બધું અહીંયાથી જ તમને મળી રહેશે અને માર્કેટ કરતાં હોલસેલ ભાવમાં, કેમ કે પોતે જ મેન્યુફેક્ચરર છે, એટલે રોટાવેટરના દરેક સ્પેર પાર્ટ મળી રહેશે. હવે આપણી પાસે કયા કયા અત્યારે સ્પેર પાર્ટ છે એ મને થોડા ઘણા બતાવો, એટલે બધાને માહિતી મળી જાય.
જોવો, રોટર હાજર સ્ટોકમાં હું તમને બતાવું છું, તમારે જોઈએ સાઇઝમાં અવેલેબલ સ્ટોકમાં મળી જશે. ફૂલ સ્ટોક તમને બતાવું, કોઈ પણ જાતના પેકિંગ તમારે જોતા હોય અવેલેબલ સ્ટોકમાં મળી જશે, બરોબર છે.
એટલે આ શેના પેકિંગ છે?
આ છે ને તમારે રોટાવીટરમાં કોઈ પણ જગ્યાએ પેકિંગ સીલ તમારે લગાડવા હોય, હોલસેલ રેટે મળી જશે, ઓનલી ફોર ત્રણ રૂપિયામાં.
ત્રણ રૂપિયામાં?
હા, સો ટકા ત્રણ રૂપિયામાં મળી જશે. કોઈ પણ રોટાવીટરની જેકસાપ જોતી હોય, અવેલેબલ સ્ટોકમાં તમને મળી જશે મિત્રો. દરેક બ્રાન્ડના ચેન કવર અવેલેબલ સ્ટોકમાં, હાજર સ્ટોકમાં તમે જોઈ શકો છો કેટલો સ્ટોક છે. આજે ઓર્ડર આપો, કાલે તમને તમારી શોપ ઉપર અવેલેબલ સ્ટોકમાં મળી જશે. તમને ઇન્ટ્રોડક્શન આપો બીજી પ્રોડક્ટનું. ઓઇલ, રોટાવીટરમાં કોઈ પણ જાતનું ઓઇલ નાખવું હોય તો સુમો ટોયો જ માગો, એમાં તમને મળી જશે એક લીટર પેકિંગ, પાંચ લીટર પેકિંગ, સાડા ત્રણ લીટર પેકિંગ તમને હાજર સ્ટોકમાં મળી જશે. યોક તમે ક્વોલિટી જોઈ શકો છો અને હોલસેલ રેટે એક વખત તમે રેટ તપાસ કરી જુઓ શ્રીજી એન્ટરપ્રાઇઝનો. બ્લેડ છે, ચાઇનાનો ઉપયોગ કરતા બંધ થઈ જાવ વેપારી મિત્રો. Indian Indian brand, Indian brand સુમોટોયો માગો, full guarantee warranty, piece to piece return. આપણું વેપારી મિત્રો પીટીઓ શાફ્ટ મેન્યુફેક્ચરિંગનું કામ પડવલા યુનિટ છે. આ તમે જોઈ શકો છો ક્વોલિટી પીટીઓ શાફ્ટની. ડેપસ્કીટ પટ્ટી, કોઈ પણ કંપનીની હાજર સ્ટોકમાં ડેપસ્કીટ પટ્ટી, કોઈ પણ લોટ તમે મગાવો, એક વખત ચેક કરી જુઓ. બેરિંગ સુમોટોયો piece to piece return. Dust cover છે, ચેઇન કવર છે, ક્રાઉન પિનિયન છે. કોઈ પણ તમારું મશીન છે રોટાવીટર, સાઈડ પ્લેટ જોતી હોય રોટાવીટરની branded cross, S B G cross, dumper rod, chain cover, બોલ્ટની quality તમે જોઈ શકો છો.
ડેપ્સ્કીટ ન્યૂ સ્વાન ક્વોલિટી જોઈ શકો છો.
એમ નહીં, પછી આ નીચે છે, આ શેનું આ થૂંદડું છે?
આ ગેરબોક્સ છે કે જે તમારે રોટાવીટર કોઈ પણ જગ્યાએ બ્રોક થયું હોય, બરોબર છે, તો અમારી પાસેથી હાજર સ્ટોકમાં મગવી શકો છો.
ગે એટલે આ દરેક રોટાવેટરના સ્પેર પાર્ટ અહીંયાથી હોલસેલ ભાવમાં મળી રહેશે.
શેઠ, તમે મગાવો પછી તમને ખબર પડશે હોલસેલ રેટ છે કે શું છે.
વાહ, જો તમારે મંગાવવા હોય ને તો દરેક અહીંયાથી મળી રહેશે સ્પેર પાર્ટ. પણ આ વિડીયો સ્પેશિયલ હોલસેલરો માટે છે. કોઈ મેન્યુફેક્ચરર હોય કે કોઈ દુકાન લઈને બિઝનેસ કરતા હોય તો એમના માટે હોલસેલમાં તમને અહીંયાથી દરેક આઈટમ મળી રહેશે. અને કોઈને રૂબરૂ આવવું હોય તો કઈ જગ્યાએ આવવાનું?
રૂબરૂ આવવું હોય તો એક્ઝેક્ટ ગોંડલ ચોકડી બ્રિજ ઉતરતા અજંતા ફર્નિચરની બાજુમાં શ્રીજી એન્ટરપ્રાઇઝ.
વાહ, અહીંયાથી તમને મળી રહેશે. બાકી તમે કોઈ પણ જગ્યાએ રાજકોટ, જામનગર, જુનાગઢ, ભાવનગર, સુરત, વડોદરા, મહારાષ્ટ્ર, પૂનામાં કોઈ પણ જગ્યાએ રહેતા હોય, ડિસ્પ્લે પર નામ આપેલું છે, નંબર આપેલો છે, કોલ કરો, તમને બીજા જ દિવસે ઘરે બેઠા પ્રોડક્ટ મળી રહેશે.